અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે મામલતદાર કચેરી પાછળ આવેલી બિસ્મિલ્લા સોસાયટીમાં રહેતા અબ્દુલ વહાબ અબ્દુલ કાદર મોમીને તાલુકા ટાઉન પોલીસ સ્ટેશનમાં માથાભારે ઈશમ અશફાક ઉર્ફે ચકલી હુસેન શાહ દિવાન, રહેવાસી આસિયાના સોસાયટી પાસે, મુફતિયાપુરા, ધોળકા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં જણાવાયું છે કે ગતરોજ તેર જૂન બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે સાડા નવ વાગ્યાના સુમારે આરોપી અશફાક ઉર્ફે ચકલી હુસેન શાહ દિવાન હાથમાં ધાર્યું લઈને બિસ્મિલ્લા સોસાયટીમાં આવીને જેમ તેમ ફાવે બોલવા લાગ્યો હતો અને તેના ઘર ઉપર હુમલો કરીને મારવાની ધમકી આપવામાં આવી હતી અને તોડફોડ કરી ઘરને પણ નુકસાન કર્યું હતું. ત્યારે એક પથ્થર મારા જમણા હાથે વાગતા ઈજા પહોંચી હોવાનું ફરિયાદીએ જણાવ્યું હતું. ત્યારે ફરિયાદી દ્વારા વધુ જણાવવામાં આવ્યું હતું કે આ આરોપી લોકોને ખૂબ જ હેરાન કરે છે, તેને કોઈ કંઈક કહી શકતું નથી. તેથી ટાઉન પોલીસ આ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરે તેવું ફરિયાદીએ જણાવ્યું હતું. આ દરમિયાન બિસ્મિલ્લા સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું કે અશફાક ઉર્ફે ચકલી હુસેન શાહ દિવાન નામના અસામાજિક ઈસમે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ભારે ત્રાસ કર્યો છે. નશો કરીને હાથમાં હથિયાર લઈને આવીને બેફામ અપશબ્દો બોલે છે, તો સભ્ય અને સંસ્કારી લોકો તેનાથી ત્રાસથી કંટાળી ગયા છે. ત્યારે રાત્રે બિંદાસ ચોરીઓ કરતો હોવાથી સ્થાનિક લોકોના જાનમાલની સુરક્ષા સામે પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ, તાલુકાના ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ અને તાલુકા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જેડી ડાંગરવાડાએ આ મામલાને ગંભીર ગણી આ માથાભારે ઈસમ વિરુદ્ધ પાસાની તાત્કાલિક કાર્યવાહી જોઈએ તેવી સ્થાનિક રહીશો દ્વારા લાગણી અને માંગણી ઉઠવા પામી છે.
ચકલી નામનો માણસ છે ને એનું નામ અશફાક છે એ અત્યારે ખબર પડી, બાકી ચકલીના નામથી જ ઓળખાય છે. ને મારા ઘર આગળ રોજ આંટા મારે છે ને રોજ કંઈક ને કંઈક ઉપાડતો જાય છે. ને એ આ વખતે આવ્યો એ મગરેબથી લઈને કે નવ વાગ્યા સુધીમાં એ ચારથી પાંચ આંટા માર્યા. તો એને મેં કીધું કીધું કે અહીંયા તું અહીંયા આંટા શેના મારે છે? તો એ કહે છે કે તારે શું એમાં, હું ગમે ત્યાં ફરવું, તું મારા મેલ્લામાં નથી આવતો, એમ કરીને ધમકી આપી. પછી હા પછી મેં એને મેં એને કીધું કે હવે આંગળી ના આવતો, નહીં તો માર ખાઈશ. તો એ પછી મને મારવા પછી એ હાથ લાંબો કર્યો ને પછી મેં એને છોડાવવા ગયો ને તો એ પછી સીધી ઈંટ લઈને મને મારી. તો અહીંયા વાગ્યું ને, તો જો અહીંયા વાગ્યું છે, તો એ મને વાગ્યું. પછી એ તો પછી શું કર્યું કે બીજી ઈંટ લીધી ને તો મેં સીધો દોડીને ઘરમાં જતો રહ્યો. તો ઘરમાં ગયો ને તો પછી તો એ ઈંટોનો વરસાદ માર્યો ઘરમાં, આ બધા જાળિયારાને કાચ તોડ નાખ્યા. પછી રૂમમાં ગયો તો અમે તો અંદર હતા, તો પેલું રૂમ ખુલ્લો હતો તો એમાં જઈને પછી તોડફોડ કરી, બધું કાચને બધું તૂટેલું પડ્યું જ છે. હવે અહીંયા ઓટલા પર તમે જુઓ કે કેટલી ઈંટો પડેલી છે.
એની પાસે કોઈ હથિયાર હતું?
એટલે હજુ તો મને મને કહીને ગયો છે કે તું તમે મફતિયાપરામાંથી નીકળશો ને તો તમારું કે છે ખેર નથી, કે છે કે તમારી અહીં બનશે.
એના હાથમાં કોઈ હથિયાર હતું?
હા હા, એ હથિયાર હતો ને, ધાર્યું હતું.
શું હતું એના હાથમાં? બરાબર.
ધાર્યું લઈને આ પહેલાં તો એ બાઇક લઈને જતો રહ્યો, મારી બાઇક સળગાવી ને પછી એ ધાર્યું લઈને આવ્યો.
તમારું બાઈક ક્યાં સળગાવ્યું એણે?
હવે એના ઘર આગળ, હા, આશિયાના સોસાયટી આગળ.
અહીંથી લઈ ગયો તમારા ઘરેથી? હા
ને પછી એ આંગળી આવીને પછી ધાર્યું લઈને આવ્યો ને પછી એ ધમાલ કરી વધારે.
હા. પોલીસમાં અરજી આપી છે તમે?
અને હજુ ધમકી આપીને ગયો છે કે હું તમને ને તમારા બે છોકરાને મારીશ કે.
પોલીસને જાણ કરી તમે? તમે પોલીસને જાણ કરી?
હા, જાણ કરી છે, જઈને ફરિયાદ કરી મેં.
બરાબર છે, બરાબર. તમારા જાનનું જોખમ છે,
હા, સાહેબને કીધું ને કે મને મને જાનના જોખમ માટે એક આવીને કહી ગયો છે, કહીને ગયો છે કે હું તમને માર્યા વગર નહીં રહું કે છે.
પોલીસ રક્ષણની જરૂર લાગે છે તમને?
હા હા હા, પોલીસ
પોલીસ રક્ષણની ખાસ જરૂર છે. એ હિસ્ટ્રી શીટર છે અને અમને આવીને ધમાલ કરશે અને અમને બહુ ખતરો છે આજે.
જો નહીં પોલીસ નહીં આવે તો રાત્રે પાછું એ જ આવીને ધમાલ કરશે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.